ભરૂચ જિલ્લા ન્યાયાલય ખાતે રાષ્ટ્રીય લોક અદાલત યોજાઈ, છવ્વીસ હજાર એકસો એક્યાસી કેસોનો સુખદ નિકાલ કરાયો. ભરૂચ જિલ્લામાં ન્યાયાલય ખાતે તાબાની તાલુકા કોર્ટની રાષ્ટ્રીય લોક અદાલત યોજાઈ હતી. જેમાં ભરૂચ જિલ્લા ન્યાયાલયમાં નિમાયેલા જજોના હસ્તે લોક અદાલતને ખુલ્લી મુકવામાં આવી હતી. લોક અદાલતમાં સ્પેશ્યલ સીટિંગ, પ્રિ-લીટીગેશન સહિતના રજૂ થયેલા છવ્વીસ હજાર એકસો એક્યાસી કેસોનો સુખદ નિકાલ કરવામાં આવ્યો હતો. જિલ્લા કાનૂની સેવા સત્તામંડળના ચેરમેન અને જિલ્લા ન્યાયાધીશ આર કે દેસાઈ અને સેક્રેટરી ડી બી તિવારીના માર્ગદર્શન હેઠળ યોજાઈ હતી. સદર લોક અદાલતનો શુભારંભ જિલ્લા ન્યાયાલયના એડિશનલ ડિસ્ટ્રિક્ટ જજ એચ એચ ગાંધી, એડિશનલ ડિસ્ટ્રિક્ટ ન્યાયાધીશ એચપી જોશી, એડિશનલ ડિસ્ટ્રિક્ટ ન્યાયાધીશ એચવી ઉપાધ્યાય, પીએમ સોની, એમ એમ સૈયદ, એમવી ધાસુરા, એ ટી તિવારીના વરદ હસ્તે દીપ પ્રાગટ્ય કરીને ખુલ્લી મુકવામાં આવી હતી. આ લોક અદાલતમાં શહેર અને જિલ્લાની તમામ તાલુકાના કોર્ટના દીવાની, ફોજદારી, ખોરાકીના કેસો ઉપરાંત વાહન અકસ્માતના વળતર કેસો અને બેંકો, મોબાઈલ ટેલિફોન કંપનીઓ, ડીજીવીસીએલ વગેરે પ્રિ-લીટીગેશન મળીને કુલ છવ્વીસ હજાર એકસો એક્યાસી કેસો નિકાલ માટે મુકવામાં આવ્યા હતા. આ લોક અદાલતમાં ન્યાયાધીશો, વકીલો, અધિકારીઓ અને સ્ટાફ કર્મચારીઓએ હાજર રહીને સફળ બનાવી હતી.